જય માતાજી મિત્રો, આજે અમે આવ્યા છીએ Balaram બાજુમાં એક ઉજાણી કરીને ફરવાનું કોઈક બગીચા જેવું હ, એ કણ આવ્યા છીએ મેહુલને બે જણા. હવે અંદર જઈએ, એવું હોય તો મને ખબર નહીં. હવે અંદર જઈને તમને બતાવીએ કે જેવું જેવું હોવું. અમે અંદર
હું પેલો વાર.
અમે પહેલા વાર જ આવ્યા છે, Balaram ના બાજુમાં જ છે.
ખબર નહીં પેલો.
એટલે એક જણાના 40 રૂપિયા ટિકિટ હતી. જો ટિકિટ લીધી, એક જણાના 40 રૂપિયા હે. અંદર બગીચા જેવું લાગે. હવે અંદર જઈને જોઈએ કે હું હ. અમે જોયું નહીં અંદર હું, પણ હવે અંદર જઈને જોઈએ કે હું લાગે તો બગીચા જેવું. જો લાગે તો બગીચા જેવું જ છે. હું હોય એવી ખબર નહીં, અંદર જોઈએ. એવો એક નકશો મારેલો હ, નકશામાં કદાચ લખેલું છે. હા, અરે આવી જા. નકશો દોરેલો હ, ઉજાણી કરીને હ, nature education and eco tourism camp site એવું કરીને એનો નકશો હ. બધું અંદર હ, ઘણું બધું હોય અંદર. હવે જઈએ અંદર, હું હોય જોઈએ. અમે જોયું નહીં, આ પહેલી વાર કાં આવ્યા છીએ. Balaram ના બાજુમાં હ. શું શું હોય હવે તમને અંદર બતાવીએ, જોવા લાયક છે કે નહીં એ બધું. અંદર આવ્યા છીએ, અંદર તો બગીચો જ છે, બીજું કોઈ લાગતું નહીં. આ હોય કણ કમળ કુંડ હ. આ કમળના ફૂલ હી હોય કણ, ખાસા બધા ફૂલ જે હે કમળના, હજી ફૂલ આયા નહીં. છોડસી કમળના હોય કણ. જો આખો કુંડ હ. કોરે મોરે બેહવા નહીં બેઠા કમળ તો, કોરે મોરે બેહવાનું છે સોયલા ને તો, બીજું કોઈ તો લાગતું નહીં. મેં આ કમળ કુંડ હ, એથી આગળ આ બાજુ બેહવાનો બગીચો છે. આટલે બેહવા માટે બગીચો જ છે. પેલા કણ લસેલું હોય ઉજાણી પથ્થરથી. અંદર બગીચામાં જઈએ છીએ, જોઈએ હું હું. અમે તો પહેલી વખત આવ્યા હોય, કારણ કદી આવ્યા નહીં. Balaram આવ્યા હતા પણ આવ્યા નહીં. Balaram પેલેસમાં તો હજી 300 રૂપિયા ટિકિટ હ, એ જ્યાં નહીં હોય કણ આવ્યા હોય કણ 40 રૂપિયા ટિકિટ એક જણાની. હોય કણ એ બગીચો જ છે. કોમકાજ અમુક ચાલુ હ. બોર્ડ મારેલું હું કોટેજીસી, ટેન્ટ હાઉસી, ડોરમેટરી, મુખ્ય વન કુટીર, ફ્રૂટ બ્રિજ ને ગજેબો હ. પણ અંદર જવા દેતા લાગતા નહીં કે રૂમ બાજુ આવવું ને એવી એન્ટ્રી મારેલી છે. વહીથી બગીચો ચાલુ થઈ જાય છે. આ વન કુટીર છે. અહીંનો મસ્ત ગેટ બનાવ્યો. ગેટ તો મસ્ત બનાવ્યો અને એના અંદર બધું છે બેહવા માટેનું.
બગીચા જેવું જ છે, કોઈ એટલું બધું છે નહીં, પણ આગળ જોવાનું કોઈ સારું દેખાય હોયથી. અને નીચે જોઈએ તો હેચકા ને બેચકા બધું હ. અને ફૂલ છોડ તોડવા નહીં, 500 રૂપિયા દંડ લાગી જા, એવું બોર્ડ મારેલું હ. ફૂલ છોડ તોડવાની હોય આવો તો તોડતા નહીં, 500 રૂપિયા દંડ છે, બોર્ડ મારેલું હોય એવું. બગીચો તો સારો દેખાય હોય. તાનારી ગયા હતા, એમાં ટિકિટ નથી, પણ બગીચો એનાથી તો સારો દેખાય હોય. બધા ઝાડ વાળ બધા મસ્ત વાયેલા છે, કટિંગ એ મસ્ત કરેલું ઝાડનું.
वो जाकर दिखाएंगे, टेंट वगैरह लगे हुए हैं।
હવે જો નીચે ટેન્ટ હાઉસ, એનો ચાર્જ અલગ છે.
आप यहाँ Balaram आते हो, Balaram रिसोर्ट पे आते हो तो ये
તમારે રહેવું હોય તો ટેન્ટમાં રહી શકો.
मिलेगी। उजानी अच्छी जगह के सामने उजानी है, ये देखिए।
નીચે બગીચો હવે મસ્ત ઉજાણી કોઈ.
और सामने वो रोड के बिल्कुल पास है, ये रोड के बिल्कुल पास।
આ બધા ઝાડવા ને બાળવા એવું બધું છે અને બગીચો હોય નીચે. આ ટેન્ટ હાઉસમાં રહેવું હોય તો એનો ચાર્જ અલગ હે, અને પેલા ઉપર ઘર દેખો એ અલગ હે.
और ये पालनपुर आजू बाजू पालनपुर
આ દેખો ઉજાણી બધું જોવા માટે. હોમમાં દેખાય એ Balaram પેલેસ છે, એના બાજુમાં જ છે. તો Balaram પેલેસ આવો તમે તો એકણે જોવા આવજો, મજા આવે એવું હ. અમે મેહુલને બે જણા હાલ આવ્યા છીએ. બગીચો તો સારો, મસ્ત ઠંડક વાળો. કોઈક દળ આવ્યો હોય તો બેહવાની મજા આવે એવું હ. હવે એકણ આયા ટેન્ટ હી. ટેન્ટમાં આવવું હોય તો તમે આવી શકો. મસ્ત ટેન્ટ તો દેખો, ઉપર એ બે નીચે બે, ચાર ટેન્ટ છે.
ये देखिए नीचे आ गए, ये देखिए ऊपर भी नीचे आ गए।
હવે હાલ હમણાં અમે ઉપર હતા હોય કણ, એથી હવે નીચે આવ્યા છીએ.
बगीचे का बहुत बढ़िया अब देखिए, ये देखिए पूरा बगीचा बहुत बढ़िया ये देखिए आप खुद ही एकदम आपको मिलेगा।
નીચે આવીને આગળ જઈએ છીએ. બધો બગીચો જ છે, હેચકા બેચકા બધું હોય, મજા આવે એવું. આમ તો છોકરો બોકરોને લઈને આવો તો મજા આવશે, છોકરો ખુશ થઈ જાય એવું છે.
और बहुत बहुत ठंडी जगह है, गर्मी में तो और भी बहुत मज़ा आएगा, बहुत बढ़िया आप ये देखिए
ફેમિલી અંગાત આવો તો મજા આવશે, કારણ કે પૂરો બગીચો જ છે આખો બધો, એટલે મજા તમને સારી આવશે. જો હજી આગળ જઈએ તો એ બગીચો જ છે, બેહવા બેઠવા માટેનું મસ્ત છે.
बहुत बढ़िया जगह है ये,
વાતાવરણ એકદમ ઠંડુ છે, ઉનાળામાં આવશો તો મજા આવશે.
फ़ोटो भी।
એથી ફરતા ફરતા અમે નેચા આવીએ કિડ્સ પાર્ક બાજુમાં. વકણે ખાસો મોટો બગીચો, અમારા માટે નેનો જ હશે, આ તારો ખાસો મોટો બગીચો છે. ફરવાની તો મજા આવી, કિડ્સ પાર્ક ને બધું હ. જો આ કિડ્સ પાર્ક, અમે ઉપર હતા હમણાં વકણ ઉપર. એથી આમ થઈને ફરતા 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 ઓય નેચા, હજી તો આગળ બગીચો ખાસો મોટો હ. અમારે મને નેન ચકડું જ હશે પણ ખાસું મોટું હ. આ નાના છોકરો માટે રમવાનું હોય, એ કણ તમે આવો તો મજા આવશે નાના છોકરોને લઈને.
यहाँ की जो है आप देखिए यहाँ पे बहुत हम तो अभी
લપસણી વપસણી બધું હોય. આગળ છોટા ભીમને ચૂટકી દોરેલા એ કણ ફરવા જાવ ને એના છોકરો લઈને તો મજા આવશે.
वही घूम पाए अभी।
અને કણે આગળ બગીચો આ બાજુ મેં છે અને આ બાજુ મેં હ, ખાસો મોટો હ. અમારા મને નેન ચકડો જ હશે પણ આ તો ખાસો મોટો બગીચો હ. આમ ફરવાની મજા આવે એવું હોય, ફેમિલી લઈને આવશો તો મજા આવશે. જો આ રહ્યું કિડ્સ પાર્ક, એમાં નાના છોકરો રમવા માટે હ. વૈથાને અંદર જવાનું, હેચકા બેચકા બધું હ.
તો ચિલ્ડ્રન પાર્કમાંથી અમે આગળ જઈએ છીએ.
पानी चालू है पर बहुत अच्छा लग रहा है।
જે આગળ બગીચો બાકી જ છે ફરવાનો.
देखिए, ये बहुत चक्की है, एक आधी लेकिन ये पक्षी फिल्मों में ये फवारे नहीं, लेकिन नहीं ये पवन चक्की।
કટિંગ બટિંગ સારું કર્યું બધું બગીચાનું. નથી જોવો તો ઘાસ કટિંગ આ દેખાય, મસ્ત રીતે કાપ્યું.
आप देखिए, बहुत बहुत बढ़िया जगह है ये।
અને આ દેખાય પવન ચક્કી છે, એક ભાઈ કાપી જ છે બાબા.
देखिए आप,
સારું કટિંગ મસ્ત કરી. ગેટ વેટ સારો બનાવેલો છે, ગેટ મસ્ત બનાવ્યો, ડેકોરેશન સારું કર્યું.
बढ़िया डेकोरेट किया है इसमें।
પવન ચક્કી હે, હાલ તો બંધ છે કારણ કે પવન જ આવતો નહીં. સારું કટિંગ સારું કર્યું હે, મસ્ત કર્યું. આમ ગેટ બતાવીએ, આ બાજુ કેવું દેખાય. જો આ કટિંગ મસ્ત કર્યું, કટિંગ ચાલુ જ છે. આ બાજુમાં બગીચો, બધા ઘણા બધા ઝાડ હિમ હોય બગીચામાં અલગ અલગ જાતના
ખસુંદી જગ્યા ઝંઝણી આવી ગયો છે.
પથરા છે મેલાય છે. એકના એક પગ ઉપર એક કોઈ મેલવાનો નહીં, કોઈ મેલવાનો નહીં, એક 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 પથરામાં પગ મેલે જવાનું એવું.
એ તો આપણે બે બાજુ બાજુ હેડે જઈએ એટલે.
બગીચો તો સારો ખાસો મોટો હશે બગીચો. મેં ઠંડક મસ્ત હારે, આમ ઠંડુ વાતાવરણ છે.
અરે, એક નંબર બગીચો હું યાર, ઠંડક મસ્ત है।
ઉનાળામાં આવશે ને ફેમિલી લઈને તો મજા આવી જાય એવું હોય. આમ ઠંડુ વાતાવરણ, કારણ કે ઝાડ બહુ હી હોય અને જાત જાતના ભાત ભાતના ઝાડ હી અને વાતાવરણ એકદમ ઠંડુ હોય.
ये देखिए, बहुत सुंदर बगीचा है और अगर फैमिली के साथ आ सकते हो। और देखिए, ऐसा झूला भी लगाया हुआ है, एकदम नेचुरल टाइप दिखता है ये, एकदम नेचुरल टाइप और पूरा पहाड़ों के बीच में, इसलिए और नज़ारा सुंदर हो रहा है।
તમે આવો તો મજા આવશે. Balaram પેલેસના બાજુમાં જ છે. એક જણાના 40 રૂપિયા ટિકિટ હ. આવો તો મજા આવશે ફેમિલી અંગાથી. અમે તો જોયો નતો, પહેલી વખત આવે, બાજુમાં આવ્યા હતા તો જોતા જોઈએ જઈએ, એટલે પહેલી વખત જ આવ્યા છીએ.
आप देखिए,
પણ હારું મજા આવે એવો હોય.
बहुत
આખો દાડો જતો રહે ખબર પડે એમને, એવું ઠંડુ વાતાવરણ હોય.
बहुत बढ़िया। आपको या
આગળ પોણી ચાલુ હોય, ફુવારા ચાલુ હોય.
ना, ये देखिए, बहुत लग रहा है इसका नज़ारा बहुत सुंदर।
જો ફુવારા ચાલુ હોય આગળ તો,
ये देखिए, फव्वारा चालू है और एकदम बहुत ठंडा ठंडा चिल जैसा हो रहा है, एकदम
ફુવારા ચાલુ એના કારણે મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું. અત્યારે શિયાળો જ છે પણ તો એમને એકદમ ઠંડુ લાગે.
कूलिंग हो रहा है।
તડકો હોય એવું ખબર પડતી નહીં, ફુવારો ચાલુ જ છે.
ये देखिए आप,
એટલે અંદર જ્યાં જેવું નહીં હોયથી પાછા વળવાનું. હવે અંદર જ્યાં જેવું નહીં કે ફુવારો ચાલુ એટલે હોયથી પાછા જઈએ.
અંદર જવું નહીં તો
પેલું બાર નહીં જો લે થઈને સીડી હતી પેલી, પછી વચ્ચે થઈને જતા રહીએ.
એથી હતી પછી જવાનું પલાળશે
એટલે દોડીને જતા રહીએ, કોઈ થઈને ડાયરેક્ટ જતા રહીએ.
ના પલાળે પલાળી.
ના ના જતા રહેવું, ઓય થઈને ડાયરેક્ટ દોડીને જઈએ અમે આગળ થોડા. તો અમે બગીચો આખો ફરી રહ્યા છીએ. અમે તો કલાકમાં ફરી રહ્યા, પણ તમે આવશો તો લગભગ આખો દાડો ફરશો તોય નહીં પટાઈ. અમારે થોડી ઉતાવળ હતી, બીજી જગ્યાએ જવાનું હતું, એના કારણે કલાકમાં પટાઈને ઘેર હેડે મેહુલ બે જણા. પણ તમે આવો શાંતિથી ફરશો તો મજા આવશે, કારણ કે વાતાવરણ એકદમ ઠંડુ હોય એના કારણે, અને ઝાડવા બાળવા ઘણા બધા છે એટલે મજા આવશે. તો આવો તો આવજો. 80 રૂપિયા એક જણાની ટિકિટ હ પર પર્સન, બે જણાની 80, ના એક જણાની 40 રૂપિયા, બે જણાની 80 રૂપિયા ટિકિટ હ.
બે જણાની 80 રૂપિયા તો.
Balaram પેલેસના બાજુમાં જ છે, આવો તો મજા આવશે. અને વિડીયો ગમી હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.